આ ઉપરાંત ખેડા જિલ્લાના કેટલાક ભાગમાં વરસાદી ઝાપટા થઈ શકે દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ વરસાદી ઝાપટા થઈ શકે અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં પણ વરસાદી ઝાપટા થઈ શકે આજમાં અને ધીરે ધીરે તડકો કાઢે તારીખ પહેલી બીજી અને ત્રીજીમાં આ તડકા વચ્ચે ક્યાંક જ વરસાદ આવી શકે પણ આ તડકો જે છે એ અકળાવનારો હશે જી ખાસ કરીને નવરાત્રી શરૂ થવાની છે તેવા સંજોગોમાં નવરાત્રિમાં હવામાનની કયા પ્રકારની સ્થિતિ રહેશે તેવું અનુમાન નવરાત્રિમાં હસ્ત નક્ષત્ર અને ચિત્રા નક્ષત્ર આ બે ચોમાસાના નક્ષત્રો રહે છે એટલે હસ્ત નક્ષત્રમાં નવરાત્રિના શરૂઆતના લગભગ પાંચમી તારીખ સુધીમાં સ્થાનિક સિસ્ટમ બનતા હસ્ત નક્ષત્રમાં ઘણી વખત એકાઈ સ્થાનિક શિક્ષણ બનતી હોય છે એટલે શરૂઆતમાં ક્યાંક વાદળવાયું કે ક્યાંક હળવો વરસાદ થઈ શકે પણ આ ભિન્ન ભિન્ન ભાગોમાં થઈ શકે પરંતુ તારીખ સાતથી બારમાં દક્ષિણ જે ભારતનો ભાગ છે શેક દક્ષિણમાં કર્ણાટકથી લઈને છેક દક્ષિણ ભારતના ભાગ સુધીમાં સિસ્ટમ આવે અને ત્યાંના ભેજ દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્રના દક્ષિણ કિનારાના ભાગો સુધી આવી શકે અને મધ્યમ ગુજરાતના ભાગો પણ આનો ભેજ આવી શકે એટલે મધ્ય ગુજરાતના ભાગો સુધીમાં આ ભાગો તારીખ સાતથી બારમાં કે આઠથી બારમાં વરસાદ થવાની શક્યતા રહે છે અને આ ભિન્ન ભિન્ન ભાગોમાં ગાજવે સાથે વરસાદ થવાની શક્યતા રહે છે આ વરસાદ લગભગ ગુજરાત નવ નવરાત્રિની શરૂઆતમાં પણ કોઈ કોઈ ભાગમાં થવાની શક્યતા રહે છે એટલે મધ્ય નવરાત્રિ પછી કેટલાક ભાગમાં વરસાદી ઝાપટાની શક્યતા વધુ રહી શકે તેમ છે ખાસ ઉપસાગરમાં લગભગ થર્ટી વન ડિગ્રી સેલ્સિયસ જેટલું સી ટેમ્પરેચર રહી શકવાની શક્યતા છે એટલે એક વાવાઝોડું અરબી સમુદ્રમાં અને એક વા વાવાઝોડું બંગાળના ઉપસાગરમાં ઉદભવવાની શક્યતા છે જેમાં સાતથી ચૌદમાં અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે અને સાતથી ચૌદમાં જો હલચલ થશે તો ધીરે ધીરે જે ચક્રવાતમાં પરિણામ હશે અને તારીખ ચૌદ પછી આ ચક્રવાત મજબૂત થવાની શક્યતા રહેશે અને આ ભારે ચક્રવાત લગભગ ઓમાન તરફ જવાની શક્યતા ગણી શકાય પરંતુ જો આ વખતે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં ભારે પશ્ચિમ વિશ્વ એટલે કે આવ્યો છે તો આ સાયક્લોન લગભગ તે તરફ ખેંચા છે અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં થઈને લગભગ કચ્છના કેટલાક ભાગોમાં થઈને પશ્ચિમ પાકિસ્તાનના ભાગોમાં જવાની શક્યતા રહેશે એટલે દેશના પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો અને રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે પરંતુ બંગાળનો સાગરનું દેશ એ સિસ્ટમ છે એટલે મ્યાનમાર કે બાંગ્લાદેશમાં જઈ શકે અને કદાચ દક્ષિણ પૂર્વ તટો ઉપર ખબર લઈ નાખે તો આ ધોરણની અસર ગુજરાત સુધી આપના વાદળ વાયુનું સર્જન પણ થઈ શકે પરંતુ હવે ચોમાસું ધીરે ધીરે વિદાય જશે હસ્ત નક્ષત્રમાં ચોમાસું સામાન્ય રીતે વિદાય રહેતું હોય છે એટલે જ્યાં સુધી ભૂલ પવન આવે ત્યાં સુધી ચોમાસું સ્થિતિ ગણવી પરંતુ ભૂલ પવન ચોખ્ખો આવે તો ચોમાસાની વિદાય ગણવી એટલે લગભગ ઓક્ટોબરની શરૂઆતમાં હવે ચોમાસું રાજ્યના ઘણા ભાગોમાંથી વિદાય લેતો જોવા મળશે આમ છતાં ભિનભિન ભાગોમાં વરસાદ તો આવ્યા જ કરશે અને લગભગ શરદ પૂનમની માંડીને ક્ષેત્ર દેવ દિવાળી સુધીના ભાગોમાં ઘણા પલટાઓ આવ્યા કરશે જી